જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મારુતિ celerio ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. બે હજારની અઢારના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. બે હજાર અઢારને વન ઓનર ગાડી, કંપની સીએનજી ગાડી જોવા મળે છે. પ્યોર પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળે છે. પેટ્રોલ પ્લસ સીએનજી, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીના માલિકનો નંબર મળી રહેશે. મિત્રો, ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જે Maruti Celerio જોઈ, બે હજાર અઢારને બારમા મહિનાના મોડલની ગાડી જોવા મળે છે. વન ઓનર ગાડી છે. celerio વીએક્સઆઈ વર્ઝનમાં આ celerio જોવા મળે રહેશે. કંપની કલર, નોન એક્સિડન્ટ ગાડી, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે મારુતિ celerio વેચવાની છે. ફ્યુલ વિશે વાત કરું તો પેટ્રોલ પ્લસ કંપની સીએનજીમાં ગાડી જોવા મળે છે. સાચવેલી ચોખ્ખી ગાડી છે, નોન એક્સિડન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે, કંપની કલર, નોન એક્સિડન્ટ ગાડી, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સાચવેલી ગાડી, પાર્સિંગ જીજે ઓગણીસનું પાર્સિંગ છે ગાડીનું. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ celerio ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળી રહેશે પટેલ ઓટોમાં. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની ખરીદી કરી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત ત્રણ લાખ પંચ્યાસી હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ, તે આ celerio ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે celerio વેચવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી છે, એન્જિન પાવર, નોન એક્સિડન્ટ ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ત્રણ લાખ પંચ્યાસી હજાર, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય, કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. તમે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ ગાડી, તો તમારે તે પહેલાં ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.